વડોદરાની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે એસજીએસયુ ગ્રુપ કોમર્સ ફેકલ્ટીમાં એફવાય બીકોમ માટે બાકી રહી ગયેલી સીટો પર વિદ્યાર્થીઓને એડમિશનના મુદ્દાને લઈને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે એસજીએસયુ ગ્રુપ દ્વારા એડમિશનના મુદ્દાને લઈને હેડ ઓફિસની ખાતે હલ્લાબોલ કરી આવેદનપત્ર આપી યુનિવર્સિટી પીઆરઓને રજૂઆત કરવામાં આવી હતી. સાથે વિદ્યાર્થીઓને પેરેન્ટ્સ સાથે રાખીને ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું અને સાથે જણાવવામાં આવ્યું હતું કે વહેલામાં વહેલી તકે વિદ્યાર્થીઓના હિતમાં એડમિશનના મુદ્દાને લઈને નિર્ણય લેવામાં આવે, નહીં તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે, જેને લઈને જવાબદારી યુનિવર્સિટીના સત્તાધીશોની રહેશે.
મેરિટ લિસ્ટ જેટલી પણ જાહેર કરવામાં આવી, તેમાં અત્યાર સુધીની વાત કરીશું તો છ હજાર સાતસો વિદ્યાર્થીઓનું જે નામ છે, પાંચસો બેઠકોમાં જે વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષામાં પાસ થઈને આવ્યા છે અને એ લોકો એલિજિબલ છે ક્રાઇટેરિયા. સર, કામમાં ના આવે, આ વિદ્યાર્થીથી મોટું કયું કામ હોય? અને અત્યારે તો ફેકલ્ટીમાં એડમિશન પ્રક્રિયા માસ્ટર્સની હોય કે બીકોમની.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.